કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં જિલ્લાના શહેરી વિસ્તારની તમામ શાળાઓમાં ડેન્ગ્યુ અને ચાંદીપુરા વાયરસ જેવા રોગોની માહિતી આપવા માટે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત તમામ શિક્ષકોને ડેન્ગ્યુના રોગોના અટકાયતી પગલાઓની તાલીમ આપવામાં આવી હતી. સાથે જ ચાંદીપુરા રોગના લક્ષણો, સાવચેતીના પગલાઓ વિશે પણ સમજણ આપવામાં આવી હતી.
શહેરી વિસ્તારની જેટલી પણ શાળાઓ છે એમાં ખાસ કરીને બાળકોને ખ્યાલ આવે કે પોતાના ઘરમાં જ જો ક્યાંય એડિસ મચ્છરોનું બ્રીડિંગ થતું હોય કે ક્યાંય એના લાર્વી વગેરે જોવા મળતા હોય તો એનો સોર્સ રિમૂવલ કેમ કરવું એનો થોડોક વૈજ્ઞાનિક અભિગમ ડેવલપ થાય તો અમારા આરોગ્ય કર્મચારીઓને પણ સાથે સાથે થોડો સહકાર મળે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે જે ડેન્ગ્યુનો રોગચાળો ફેલાવા અટકાવવામાં સફળ રહ્યા છીએ એમ આ વર્ષે પણ આપણે સફળ રહીએ એના માટે થઈને આ આઈસી પ્રવૃત્તિના ભાગરૂપે કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલ છે.